Special seven Days માં આપનું સ્વાગત છે. વડોદરા શહેર ભાજપ કાર્યાલય પર શહેર પ્રમુખ બનવા માટે ફોર્મ ભરાવતા સમયે માથાકૂટ થઈ. શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂક માટે ભાજપ એક્શનમાં આવી ગયું છે. શહેર અને જિલ્લા પ્રમુખો માટે આજથી બે દિવસ સેન્સ પ્રક્રિયા ચાલશે. બે દિવસ સુધી ચૂંટણી નિરીક્ષકો કાર્યકરોને સંભાળશે. પ્રમુખ માટે દાવેદારો પોતાની દાવેદારી રજૂ કરશે. ત્યારે વડોદરા ભાજપમાં મોટો ડખો સામે આવ્યો છે. વડોદરા શહેર ભાજપ કાર્યાલય પર માથાકૂટ સામે આવી છે. શહેર પ્રમુખ બનવા માટે ફોર્મ ભરાવતા સમયે માથાકૂટ થઈ છે. પૂર્વ ડેપ્યુટી મેયર સુનીતા શુક્લ અને પૂર્વ કોર્પોરેટર હર્ષિત તલાટી વચ્ચે માથાકૂટ થવાની ઘટના બની છે. એક તરફ સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે, ત્યાં બીજી તરફ બંને ભાજપ નેતાઓ જાહેરમાં બાખડી પડ્યા હતા. હર્ષિત તલાટી પર જાહેરમાં કપડાં ઉતારીને ભાગવું તેવો આક્ષેપ કરી સુનીતા શુક્લ બાખડ્યા હતા. સુનીતા શુક્લએ હર્ષિત તલાટીને કહ્યું, અમારામાં નૈતિકતા છે કે અમારા કપડાં નહીં ઉતરે. મુદ્દો બિચકતા અને અન્ય નેતાઓએ બંને વચ્ચે પડી મામલો થાળે પડ્યો હતો.
જાહેરમાં મૂકો, કાલે જાહેરમાં મૂકો. મેં અત્યારે મારા કાને સાંભળ્યું છે કે હું એના કપડાં ઉતારીને દોડું. આની અંદર જો તમે ખરેખર મીડિયાવાળા સાચું આનાથી જ તમારું ઘર ચાલે છે ને તમારામાં નૈતિકતા હોય તો તમે મૂકજો. મારામાં તો નૈતિકતા છે જ.
હું મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું, બેનના એકલામાં નહીં, અમારામાં બી નૈતિકતા છે.
મારામાં નૈતિકતા છે જ. હા.
આવો કોઈ વિષય આવ્યો જ નથી. ખોટી રીતે આ નામ ઉછાળવાનો પ્રયાસ કરી રહ્યા છે.